બાંગ્લાદેશમાં હિન્દુઓ પર થતા અત્યાચારના વિરોધમાં રાજકોટનાં બહુમાળી ભવન ચોક ખાતે વિશ્વ હિન્દુ પરિષદ તેમજ સાધુ સમાજના લોકો મોટી સંખ્યામાં એકત્ર થયા હતા અને કલેક્ટર કચેરી સુધી પ્લેકાર્ડ દર્શાવી મૌન રેલી યોજાઈ હતી, જેમાં સાધુ સમાજના અને આર્ષ વિદ્યા મંદિરના પરમાત્માનંદ સરસ્વતીએ યુનાઇટેડ નેશન્સને બાંગ્લાદેશમાં અત્યાચાર બંધ કરાવવાની માંગ કરી હતી અને વડાપ્રધાન નરેન્દ્ર મોદી યોગ્ય સમયે કાર્યવાહી કરશે તેવો વિશ્વાસ વ્યક્ત કર્યો હતો.
દેખાવ સાથે શરૂ થયેલું બાંગ્લાદેશનું આંદોલન માત્ર રાજકીય ઉદ્દેશ નહોતો, એની પાછળ ગર્ભિત ઉદ્દેશ એવું મને લાગી રહ્યું છે કે ધાર્મિક આંદોલન હતું. અને ધાર્મિક કરતાં પણ હવે એવી પણ શંકા સેવાઈ રહી છે કે વિદેશી સત્તાઓએ ભારતની પ્રગતિ ન સાંખી શકવાને લીધે ભારત એને આજુબાજુના ધર્માંધ દુશ્મનોમાં વ્યસ્ત રહે એટલા માટે આ ખેલ પડાવડાયો એવું લાગે છે. એના માટેના થોડા દસ્તાવેજો પણ મળ્યા છે અને એને લીધે એના નિમિત્તે જે તે શાસકોની રાજકીય મહત્વાકાંક્ષાઓને લીધે હિન્દુ સમાજ બાંગ્લાદેશનો અત્યંત આતંકનો, અત્યંત પીડાનો અને હત્યાનો જે સહન કરી રહ્યો છે, એની પૂરા ભારતનો અને ગુજરાતનો ખાસ કરીને સાધુ સમાજ એની ઘોર નિંદા કરે છે. અને એ પણ અમે આશા રાખીએ છીએ કે આંતરરાષ્ટ્રીય સ્તરે માનવ અધિકારના નામે કકળાટ મચાવનારા સંસ્થાઓ અને યુનાઇટેડ નેશન્સ આ ઘટનાને ખરાબમાં ખરાબ રીતે વખોડે અને બાંગ્લાદેશમાં સામાન્ય સ્થિતિ માટે આંતરરાષ્ટ્રીય સ્તરે પણ પગલાં યુનાઇટેડ નેશને લેવા જોઈએ એવી અપેક્ષા છે.
ક્યાંક ડિપ્લોમેટિક વાત પણ ક્યાંક ચાલતી ભારત સરકાર તરફથી.
ડિપ્લોમેટિક સ્તરે સરકાર બધું જ કરી રહી છે, પણ ડિપ્લોમેટિક સ્તરે કરવાની મર્યાદા હોય છે અને યોગ્ય સમયે નરેન્દ્રભાઈ કરશે એવો અમને વિશ્વાસ પણ છે અને ખાતરી છે.